નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો ટેટ ટાટની તૈયારી કરતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, તમને રોજબરોજની જે અપડેટ છે તે મળતી રહેશે. તો અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો, ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં બહાર પાડવામાં આવેલા એક પરિપત્રને લઈને રાજ્યભરના H-TAT શિક્ષકોમાં ભારે જે રોષ છે તે જોવા મળી રહ્યો છે. તો આ મામલે આજે H-TAT હિતરક્ષક સંઘના આગેવાનોએ ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રીની મુલાકાત લીધી હતી અને લેખિતમાં ઉગ્ર રજૂઆત છે તે કરી હતી. અને તાજેતરમાં શિક્ષણ વિભાગે જાહેર કરેલા પરિપત્ર મુજબ 10 કિલોમીટરની દાયરામાં આવતી અન્ય પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષક ઉપલબ્ધ ન હોય તો ત્યાંના વધારાનો ચાર્જ નજીકની શાળાના H-TAT શિક્ષકને સોંપવાનો જે નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. તો મિત્રો, હિતરક્ષક સંઘના આગેવાનોએ શિક્ષણ મંત્રી સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું હતું કે એક મુખ્ય શિક્ષકને પોતાની મૂળ શાળા ઉપરાંત 10 કિલોમીટર દૂર આવેલી બીજી શાળાનો ચાર્જ સોંપવાથી તેમની કાર્યક્ષમતા ઉપર વિપરીત જે અસર છે તે પડે છે. અને શિક્ષકોની મુખ્ય દલીલ એ છે કે બે શાળાઓ વચ્ચે દોડધામ કરવાને કારણે તેઓ શૈક્ષણિક કાર્ય ઉપર પૂરું જે ધ્યાન છે તે નથી આપી શકતા, જેની સીધી અને નકારાત્મક અસર છે તે બાળકોના શિક્ષણ ઉપર પડી રહી છે.